નમસ્કાર દર્શક મિત્રો, સિંધુ ઉદય ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
dahod જિલ્લાના ઝાલોદ તાલુકાના લીમડી ગામ નજીક બિલવાણી ખાતે પ્રવર્તમાન સંજોગો અને ખાસ કરીને ભારત વર્ષમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ સાથે લોક કલ્યાણ શ્રીરામ મંદિરના નિર્માણ હેતુ એકાદશ કુંડીય સહસ્ત્ર ચંડી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ સોળમી જાન્યુઆરીથી એકવીસમી જાન્યુઆરી દરમિયાન આ યજ્ઞમાં ગ્રહો અને નક્ષત્ર પ્રમાણે અગિયાર જેટલા યજ્ઞ કુંડ બનાવવામાં આવ્યા છે, જેમાં સવારના દસ કલાકથી બપોરના ત્રણ કલાક સુધી યજ્ઞમાં દરરોજ એકાવન જેટલા જોડા યજમાન તરીકે બિરાજમાન થનાર છે. બિલવાણી ગામે યજ્ઞની શરૂઆતમાં એક હજાર એક દુર્ગા સપ્તશતી પાઠથી આયોજન કરવામાં આવ્યું છે. આ જગ્યામાં ખાસ બનારસ, ઇન્દોરથી પધારેલ એકવીસ જેટલા પંડિતો દ્વારા પૂજન હવન કરાવનાર છે. આ યજ્ઞમાં આચાર્ય પદ વેદ પાઠી વિધાન બ્રાહ્મણ શ્રી પ્રવીણ પુરોહિતજી ઉજ્જૈનના સાનિધ્યમાં મહાયજ્ઞ યોજાશે. આ મહાયજ્ઞમાં ખાસ કરીને દેશભરમાંથી સંતો, મહંતો, મંડલેશ્વર, મહામંડલેશ્વરના મહાનુભાવો પણ પધારનાર છે. આ છ દિવસના મહાયજ્ઞમાં ગુજરાત સરકારના મંત્રીઓ, ધારાસભ્ય, સાંસદ વગેરે પણ ઉપસ્થિત રહેનાર છે. શાસ્ત્ર અને ધર્મ ગ્રંથોના નિર્દેશ મુજબ ચાર એકર જમીનમાં યજ્ઞશાળા બનાવવામાં આવી છે, જેમાં મંદિર, ગૌશાળા, સંત કુટીર, ભોજનશાળા વગેરેનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. દરરોજ મોટી સંખ્યામાં આસપાસના ગામના તેમજ જિલ્લાભરમાંથી લોકો પણ ભાગ લેનાર છે. આ મહાયજ્ઞમાં પ્રથમ દિવસે પ્રાયશ્ચિત કર્મ, દસ વિધિ સ્નાન, શોભાયાત્રા, મંડપ પ્રવેશ તથા મંડળ સ્થાપના યોજાશે. જ્યારે બીજા દિવસે અગ્નિ સ્થાપના, મંડળ પૂજન, સગ્રહમક દુર્ગા સપ્તમી પાઠ હવન તેમજ સાંજે મહાઆરતી કરવામાં આવશે. ત્રીજા દિવસે મંડળ પૂજન, સંગ્રામક દુર્ગા સપ્તશતી પાઠ દ્વારા હવન તથા મંડળ આહુતિ તેમજ સાંજે સાત કલાકે મહાઆરતી તથા ભજન સંધ્યા રાત્રે આઠ વાગ્યાથી શરૂ કરવામાં આવશે તથા ચોથા દિવસે મંડળ પૂજન, સંગ્રહમક લલિતા સહસ્ત્ર નામાવલી દ્વારા હવન તથા દુર્ગા સપ્તમી પાઠ દ્વારા હવન, સાંજે સાત વાગે મહાઆરતી તેમજ રાત્રે ડાયરો વિજય ગઢવી કલાકાર દ્વારા આયોજિત કરવામાં આવ્યું છે. પાંચમા દિવસના સંદર્ભે મંડળ પૂજન, સગ્રહમક દુર્ગા સપ્તશતી પાઠ દ્વારા હવન તથા મંડળ આહુતિ, સાંજે સાત વાગે મહાઆરતી તેમજ તે દિવસે સૌભાગ્યવતી અને કન્યા પૂજનનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તેમજ રાત્રિ દરમિયાન સુંદરકાંડનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે અને છઠ્ઠા દિવસના અંતે પૂર્ણાહુતિ, મંડળ પૂજન, ગ્રહ શાંતિ હવન, દસ દીપકલાલ, બલિ ક્ષેત્રપાલ, બલિ પ્રધાન, વસોધારા તથા મહાઆરતી કર્યા બાદ પૂર્ણાહુતિ કરવામાં આવશે. તેમજ સમગ્ર કાર્યક્રમમાં ધર્મ જાગૃત ચેતના ગ્રુપ અને આયોજક મુકેશભાઈ લબાના ખચ્ચર દ્વારા dahod જિલ્લાની જનતાને કાર્યક્રમનો લાભ લેવા અનુરોધ કરવામાં આવ્યો.
આજની પત્રકાર પરિષદની અંદર આપણી વચ્ચે આપણે એક રાષ્ટ્ર કલ્યાણનું કાર્ય કરવા જઈ રહી છે, એમાં આપણી વચ્ચે ઉપસ્થિત આપણા યોગ્ય આચાર્ય પ્રવીણ પુરોહિતજી અને આપણા માર્ગદર્શક અને આપણા વિસ્તારની અંદર ભાગવતાચાર્ય અને આપણા ના સંકલ્પ સાથે અને ભગવાન રામનું મંદિર નિર્માણ થઈ રહ્યું એ અર્થે dahod જિલ્લાના બિલવાણી ખાતે એકાદશ કુંડી સહસ્ત્ર ચંડી મહાયજ્ઞ રાખવામાં આવ્યો છે. આ યજ્ઞની અંદર સોળ તારીખથી એકવીસ તારીખ સુધી છ દિવસ યજ્ઞ ચાલવાનો છે અને યજ્ઞની અંદર અલગ અલગ છ દિવસના કાર્યક્રમો છે. સુંદરકાંડ છે, ડાયરા છે, કન્યા પૂજન એક હજાર આઠ દીકરીઓનું કરવાનું છે અને આજુબાજુના વિસ્તારોમાંથી એકાવન જોડા યજમાન તરીકે બેસવાના છે અને રોજ પાંચ પાંચસોથી સાતસો લોકોનું ત્યાં ભંડારા ભોજનની પણ વ્યવસ્થા કરેલી છે. આ યજ્ઞ બહુ વિશાળ યજ્ઞ થવાનો છે. આપણા દાહોદના આજુબાજુના તમામ સમાજના, હિન્દુ સમાજથી માંડી તમામ લોકોને પધારવા માટે હાર્દિક નિમંત્રણ છે. વિશ્વના કલ્યાણ સાથે આ ભારત એકવીસમી સદીમાં જે રીતે રામ રાજ્યની સ્થાપના કરવા જઈ રહ્યું છે, એમાં આ યજ્ઞ પણ એક રાષ્ટ્ર કલ્યાણ સંકલ્પ સાથે કરવામાં આવ્યો છે. આપ સૌને પધારવા માટે હાર્દિક આમંત્રણ છે. જય જય અંબે, જય જય જગદંબા.
माँ जगदम्बा एवं पूज्य श्री भगवान गुरुदेव की पावन प्रेरणा से, कृपा से एकादश कुंडी सहस्त्र चंडी महायज्ञ का शुभारंभ कल सोलह तारीख से इक्कीस तारीख में हो रहा है। सोलह तारीख को प्रायश्चित कर्म, दसविधि स्नान, शोभा यात्रा, मंडप प्रवेश तथा मंडल स्थापना का क्रम कल रहेगा। दूसरे दिन मंडल पूजन, सग्रहमक दुर्गा सप्तशती पाठ द्वारा हवन, शाम को साढ़े छः बजे सात बजे महाआरती एक सौ आठ दीपक से होगी। तीसरे दिन सग्रहमक दुर्गा सप्तशती पाठ द्वारा हवन तथा शाम को वही सात बजे अपना नित्य क्रम महाआरती का रहेगा। चौथे दिवस भी वही कार्यक्रम रहेगा। मंडल पूजन, मंडप प्रवेश, ललिता सहस्त्रनामावली द्वारा हवन, दुर्गा सप्तशती पाठ से हवन, शाम को साढ़े सात बजे महाआरती। बीस तारीख को कन्या पूजन, सौभाग्यवती पूजन का प्रोग्राम रहेगा। एक हजार एक सौ आठ कन्या का हम पूजन करने वाले हैं। सौभाग्यवती का पूजन होने वाला है और इक्कीस तारीख को डेढ़ बजे पूर्णाहुति है। आप सभी इष्ट मित्रों के साथ, अपने बंधु बांधवों के साथ पधारे, अपने संकल्प को, अपने मनोरथ को इस यज्ञ में बैठकर पूर्ण करें।